જય માતાજી ખેડૂત ભાઈઓ. તો ફરીથી એક નવા વિડીયોમાં આવી ગયા છે, માહિતીના વિડીયોમાં. હું છું Gujju kheedut ને આપણી સાથે રાજુભાઈ હતા. અવનવા માહિતીના વીડિયો બનાવતા જ હોય તો ફરીથી જીરાની માહિતી સાથે વિડીયોમાં આવી ગયા છે. જે હાલના ખેડૂતનો મોટામાં મોટો પ્રશ્ન છે કે ભાઈ જીરામાં સુકારા આવે છે, કાર્યો આવે છે, અવનવા રોગ જીરામાં આવે છે, એમાં ખેડૂતો નિષ્ફળ જાય છે. તો એના માટે ખાસ રાજુભાઈ માહિતી આપશે કે જીરામાં કયા સમયે શું કરવું જોઈએ, કેટલા દિવસે પાણી મૂકી દેવું જોઈએ અથવા કેટલો બગાડ થઈ ગયો પછી જીરામાં ખર્ચો ના કરવો જોઈએ. તો રાજુભાઈ, જીરું 50 દિવસનું થઈ ગયું હોય તો એમાં શું માવજત કરવી જોઈએ, તો એના વિશે ખેડૂતને ખાસ માહિતી આપો.
પહેલાં તો રામ રામ ખેડૂત ભાઈઓને. ખેડૂત મિત્રો, જીરાનો પ્રશ્ન એવો હોય છે કે જે આપણે વાવ્યા પછી એમાં ઘણા પ્રશ્ન આવતા હોય છે. અમુક ખેડૂતને ખબર પણ હોતી નથી, ઘણા ખેડૂત જાણકાર પણ હોય છે. એટલે શરૂઆતમાં તો જીરાને આપણે જઈ આ લીલો સુકારો અને જમીનજન્ય ફૂગથી આવતો કોઈ પણ રોગ, તો જઈ તમે ત્રીજું પાણી પાવું ખેડૂત મિત્રો, તો કોઈ પણ સારું ફૂગનાશક પાણી હારે પાવું જરૂરી છે. એટલે આપણે હાવ તો ન રોકી શકી, કોઈ દાવો ન કરી શકે, પણ ઘણો ફાયદો થઈ જાય સુકારામાં એવું કહી શકી. પણ હાવ 100% તો કોઈ કહી ન શકે. ને જો એમ કોઈ કહેતા હોય કે આ લ્યો આ ડબલું સાટી દ્યો, સવારે રેડી થઈ જાહે, તો ભાઈ જીરાના 12,000 કોઈ દી ભાવ ન થાય. ખેડૂત મિત્રો યાદ રાખજો, કોઈ ભ્રમી વાતમાં આવતા નહીં, અહીં તો શોખીન સીધી જ વાત થાય, બરોબર? જો એમ કોઈ ડબલા બતાવીને રાતો રાત ચમત્કારની કોઈ આશા રાખવાની નથી, બરોબર? અને હું તો એમ કહું કે જે આ ડબલા પકડે એને લાવવાના છંટકાવ કરવાનો. ઘણા નથી કહેતા કે ભાઈ આ છાંટી દ્યો, કોઈ પણ પાકમાં ડબલ ઉત્પાદન થઈ જાય, એમ પરબારું કોઈ ડબલ ઉત્પાદન થતું નથી. હા, આપણે આપણી જમીનને વરતવી પડે કોઈ પણ મોલમાં ભાઈ, એનો આપણે રિપોર્ટ કરાવવા પડે ખેડૂત મિત્રો કે એમાં શું તત્વ ઘટે છે, ઘટે એ નાખવાનું હોય, વધતું હોય એ ઓછું કરી નાખવાનું હોય, એટલે ખાતરના ખર્ચા પણ ઘટે ભાઈ. આ અગત્યની વાત છે ખેડૂત મિત્રો.
તો રાજુભાઈ, આપણો પહેલો પ્રશ્ન કે જીરામાં સુકારો ના આવે એના માટે શું કાળજી લેવી જોઈએ ને શું શું દવાનો ડોઝ આપવો જોઈએ?
જો નિલેશભાઈ, આમાં એવું હોય, જીરામાં વધારે પડતો લીલો સુકારો અને છોડ પીળા થઈને સુકાઈ જતા હોય, બેયમાં એક જ કારણ છે ફૂગ. જે લીલા સુકારામાં જમીનજન્ય ફૂગ હોય એટલે ઉપરથી દવા છાંટે એ કાંઈ રોકાવાનો નથી, કોઈ કહેતું હોય તો એ માનવું નહીં. એટલે એના માટે આપણે ખેડૂત મિત્રો ઘણા જે જાગૃત ખેડૂતો એ કરતા હોય છે કે આપણે જ્યારે બીજું પાણી અથવા ત્રીજું પાણી પાય તો એક સારું ફૂગનાશક જેમ કે કાર્બન જેમ મેન્કોજેબ, પછી મેટાલિક સિક્સ એકલું આવે, 35% આવે, 40% આવે, એ બેમાંથી કોઈ પણ એક 250 વીઘે 250 ગ્રામ અથવા 200 ગ્રામ પાણી સાથે પાવાનું રહીએ તો એ એમાં આપણે ફાયદો થઈ શકે 50થી 60%, 50થી 60% સુકારો ફાયદો થઈ શકે.
તો રાજુભાઈ, આપણો બીજો પ્રશ્ન છે કે જીરું પીળું પડી જાય અને પછી ગોટો વળી જાય, તો એના માટે માહિતી આપો.
જો નિલેશભાઈ, એમ એવું હોય કે જે છોડમાં એની જે તમે ડાળી જુઓ ને તો એ ડાળીમાં ફૂગ હોય, ફૂગ મતલબ કાળા ડાઘ થતા હોય, બરોબર. અને છોડ ધીરે ધીરે ગોટો વધતો જાય, પીળો પડતો જાય, સુકાઈ જાય. ખેડૂ એને કહે ભાઈ પીરિયો આવી ગયો, પીરિયો આવી ગયો, પણ એ એક ફૂગ જ છે. એના માટે બેસ્ટ છે શરૂઆતમાં મેન્ટાલિક છે મેન્કોજેબ. જો એનાથી ઊંચું જવું હોય તો એઝાસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ. પણ એ કઈ છાંટવી કે હા કે હવે રોકાય એમ જ નથી કંઈ. અને ખેડૂત મિત્રો, જીરાનું એક એવું હોય જે મારો અનુભવ છે, એક ઊંચું ફૂગનાશક છાંટવું જોઈએ એક ડોઝમાં, એક ડોઝમાં સસ્તું, એટલે ખેડૂત ભાઈઓ તમને સસ્તું પડે અને ખર્ચો ઓછો આવે. માની લો કે તમે મેન્કોજેબ પ્લસ કોઈ પણ દવા છાંટી, એના પછી ટેબુકોનાઝોલ, એઝાસ્ટ્રોબિન, એ ઊંચો ડોઝ થઈ ગયો, આ નીચો ડોઝ થઈ ગયો. એટલે હર છટકા બીજે છટકાવે એક સસ્તો ડોઝ, એક ઊંચો ડોઝ, આવી રીતે છંટકાવ કરો તો ઘણે અંશે આપણે આ સમસ્યાને કાબુ કરી શકીએ.
તો આપણો ત્રીજો પ્રશ્ન છે કે જીરામાં મચ્છી અને જીવાત આવતી હોય તો એના માટે ક્યારે દવા આપવી જોઈએ અને કઈ કઈ દવા આપવી જોઈએ?
જો નિલેશભાઈ અને ખેડૂત મિત્રો, જીરામાં મુખ્ય મચ્છી અને થ્રીપ્સ આવતી હોય, એ ખેડૂતને લગભગને ખબર જ હોય. એને જોયું હોય તો સામાન્ય છે, આ કુમળામાં હોય અને જો આમ ખેરો એટલે થ્રીપ્સ કરતી હોય, બરોબર. એના માટે બેસ્ટ દવા તમને દવા બતાવે જે શરૂઆતની થાયોક્ઝામ લેમડા સાયપર. એના પછીનું ઊંચું થોડુંક કહું તો જે ખેડૂત મિત્રોને ખબર જ છે સેફીના. એના પછીનું જો તમને કહું તો જે આપણે ઉલાલા નામથી બજારમાં જડે જ છે ખેડૂત મિત્રો. પણ મારું એવું માનવું છે શરૂઆત થાયોક્ઝામ લેમડાથી કરવી જોઈએ. જો કંટ્રોલ ન થાય તો બીજી તમે છાંટી શકો. એનો બજારમાં અલગ અલગ ટકાવી પ્રમાણે માપ, એટલે તમને કહેતો, કારણ કે જો ઉલાલા છાંટો તો એનું લગભગ 10 ગ્રામ માપ હોય, અને જો થાયોક્ઝામ લેમડા છાંટો તો એનું લગભગ 20 ml માપ હોય, 20-30 ml હોય. ઘણા ખેડૂત મિત્રો 40 ml પણ નાખે, પણ હું 40 mlની ભલામણ એટલે નથી કરતો કારણ કે કંપની નથી આપતી એટલું. એટલે આ બધો ડોઝ સમજી અને ખેડૂત મિત્રો, કોઈ પણ દવાના તમારે 5 દીને ગાળે 2 ડોઝ મારવા પડે જીરામાં. પછી ફૂગજન્ય કોઈ સાટો કે સુસિયાનું સાટો, એમાંય જો હવામાન બદલે ભેજવાળું થાય એટલે પાછો જીરામાં તરત રોગ અને જીવાત આવી જતો હોય ભાઈ નિલેશભાઈ. એટલે જીરામાં હર ખેડૂએ હર બીજે દીએ મારી એવી અહીંથી ભલામણ છે કે તમારે ખુદે તપાસ કરવી જોઈએ, જીરાવાળા ખેડૂત જે હોય એને.
તો આપણો ચોથો પ્રશ્ન છે કે જીરામાં છેલ્લે જે કાળિયો રોગ આવે છે, જેનાથી જીરું એમ કહેવાય કે બચવું અસંભવ છે, એનાથી ખેડૂત મિત્રો બહુ ડરે છે, તો એના માટે ખાસ માહિતી આપી દો જેનાથી ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે.
જો ખેડૂત મિત્રો, જે નિલેશભાઈ કહે છે કાળી શરમીની વાત કરે છે, જે લગભગ આપણું જીરું મોગરે આવતું હોય ત્યાં, મોગરે એટલે જેના ફૂલ અને દાંડલી બાળું નીકળતી હોય એને મોગરે કહે. મોગરે આવતું હોય ત્યાં જ આ રોગનું વધારે દેખાય. જ્યારે થડમાં, ડાળીમાં એના કાળા કાળા ડાઘ, એની શરૂઆતની સ્થળ તમને કહું, કાળા કાળા ડાઘ દેખાતા હોય, પછી એ વધે જ જાય. એ એક હવાથી ફેલાતી ફૂગ છે, હવાથી ફેલાતી ફૂગ, એટલે એને રોકવો લગભગ અશક્ય છે.
જેમ કે આપણે જોઈએ કે આ ખેતરમાં આવી ગયો એવું દેખાય છે, પાછળ તમે ખેડૂત મિત્રો જોતા જઈશો, એના માટે જ અમે આવું જીરું પસંદ કર્યું છે.
હા,
બાકી સારું જીરું પસંદ કરીએ કે પણ જે રોગ વિશે માહિતી આપવાનું હતું એના માટે જ તમે ખેતર પાછળ જોવો છો કે આમાં કાળિયો રોગ આવી ગયો છે અને આ બસાવવું અસંભવ લાગે છે.
તો ખેડૂત મિત્રો, જો આમાં કે આ તમે નજીકથી જોશો તો જે આ કાળા ડાઘ દેખાય છે નિલેશભાઈ, આ કાળી શરમી છે, જે હવાથી ફેલાતો રોગ છે. એને લગભગ કંટ્રોલ કરવો અસંભવ છે. તો એના માટે શું કરી શકાય? એના માટે આગોતરું આયોજન કરી શકીએ આપણે, જેમાં ગેલેલિયો અટાણે બહુ પ્રખ્યાત છે. ખેડૂતને કહો તો ગેલેલિયો, ગેલેલિયા કરતાં મને નેટિયોનું પરિણામ સારું લાગે ખેડૂત મિત્રો. જે મારો અનુભવ છે કે જો તમારું જીરું જે મોગરે આવતું હોય તોય તમે નેટિયોની અંદર 30થી 40 ગ્રામ મેન્કોજેબ, જે M45 નામથી ઓળખાય છે. જો ખેડૂત મિત્રો નેટિયો અને M45 જો બેનો ભેગો છંટકાવ કરી દો, હું એમ દાવા હારે નથી કહેતો કે રોકાય જ જાહે, પણ ફાયદો જરૂર થાય. પણ જો આવ્યા પહેલાં, આવી ગયા પછી ખેડૂત મિત્રો કોઈ એનો ઈલાજ નથી. જો એનો ઈલાજ હોય ને તો જીરાના ભાઈ કોઈ દી 12,000 થાય નહીં, બધા ખેડૂત આવવા મળે નિલેશભાઈ. અને ખેડૂત મિત્રો, જે આ સુકારો, લીલો સુકારો કે કાર્યો કે જે પીળું જીરું થઈ જાય એ જો 40%થી વધારે હોય ને ખેડૂત મિત્રો, તો કોઈ આપણે એમાં ખર્ચ કરવાનો થતો નથી. આ મારી વાત યાદ રાખજો, હું ખેડૂતની ભલાઈની જ વાત કરે અહીંથી. આ વાત તમને કોઈ નહીં કહે. અરે એમ કે કાલ્યો આ સાજ્યો સવારે રેડી, કાંઈ ચમત્કાર નથી થવાનો ખેડૂત મિત્રો.
તો રાજુભાઈ, આપણો પાંચમો પ્રશ્ન કે જીરામાં કેટલા દિવસે પાણી આપવું જોઈએ, કેટલા દિવસ પછી પાણી મૂકી દેવું જોઈએ, તો એના માટે માહિતી.
જો ખેડૂતભાઈ, મારી એવી ભલામણ છે કે જીરાને 45-50 દિવસ પછી પાણી આપવું ન જોઈએ, 50 દિવસ પછી પાણી આપવું ન જોઈએ. અને જો હવામાનને ધ્યાન રાખી અને જ પાણી પાવું જોઈએ. અને ખેડૂત મિત્રો, જ્યાં પણ તમે પાણી આપો પછી મેન્કોજેબ વાળું કોઈ પણ કન્ટેન્ટ એના ભેગું છાંટી દેવાનું રહીએ. મેન્કોજેબ જો પાણી પાહો એટલે ભેજ આવશે ને ભેજ આવશે એટલે ફૂગજન્ય રોગ આવવાનું બીક લાગશે. એના માટે તમારે મેન્કોજેબ સસ્તું કોઈ પણ ફૂગનાશક છાંટી દેવાનું. અને ખેડૂત મિત્રો, જ્યાં પણ કોઈ તમે દવા છાંટો તે ભેગું પોષક તત્વોવાળું નાખતા રહેજો. કોઈ પણ પોષક, સારું પોષક તત્વ બધી કંપની બનાવે છે. એટલે જો જીરું છે ને જમીનમાંથી બહુ પોષણ ન લઈ શકે, કારણ કે એનું મૂળ સીધું હોય, એક જ હોય, એટલે તમારે વાલે ખેલે એને ઉપરથી પોષણ આપતું રહેવાનું.
એક જ.
એટલે જીરાનો ગ્રોથ સારું થાય, જીરાની ફાલ સારો લાગે. એટલે જ્યાં તમે દવા છાંટો ત્યાં પોષક તત્વ નાખતા રહેજો.
તો ખેડૂત મિત્રો, તમારો જીરા વિશે અથવા કોઈ પાક વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, એનો અમે કોમેન્ટમાં બને તો જવાબ આપશું અથવા વિડીયોના માધ્યમ દ્વારા અમને સંપૂર્ણ જવાબ આપશું. તો આ સાથેનો આજનો આ માહિતીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં માહિતીમાં. અત્યારે બધાને જય માતાજી.
જય માતા.